વરસાદ હવે ગાંડોતૂર બની રહ્યો છે તેવું લાગી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં વરસાદે પોતાનો કહેર વરસાવવાનું ચાલુ કરી દીધું છે. ત્યારે હવામાન વિભાગે આગામી પચીસ ઓગસ્ટ સુધી ભારે વરસાદની આગાહી કરી હતી, ત્યારે આજે એકવીસમી ઓગસ્ટે ભારેથી અતિભારે વરસાદની આગાહી સાથે દ્વારકામાં red alert જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે હવે વરસાદ કયા કયા રાજ્યોને પોતાના ચકડોળે ચડાવશે અને શું હાલ કરશે તે લઈને હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે શું આગાહી કરી છે આપણે વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું નવજીવન ન્યૂઝમાં સ્વાગત છે. હવામાન વિભાગ દ્વારા આગામી દસ વાગ્યા સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં અરવલ્લી, મહીસાગર અને ખેડામાં ભારેથી અતિભારે વરસાદને લઈ red alert જાહેર કરવામાં આવ્યું છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, સાબરકાંઠા, આણંદ, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલી, મોરબી, બોટાદ, જામનગર, રાજકોટ, પોરબંદરમાં ભારે વરસાદની સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે બાકીના જિલ્લાઓમાં મધ્ય વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં ભારે વરસાદને કારણે પૂર જેવી પરિસ્થિતિ સર્જાતા મોડી રાત્રે એનડીઆરએફની ટીમે દિલ ધડક રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. ત્યારે રાજકોટ શહેરમાં પણ સતત બીજા દિવસે પણ મેઘરાજા યથાવત રહ્યા છે, જેને લઈને ગઈકાલે શહેરના જુદા જુદા ઝોનમાં એકથી ચાર ઇંચ વરસાદ પડ્યા બાદ આજે સવારથી પણ વરસાદનું આગમન ચાલુ જ છે. તેમજ વલસાડમાં પણ વરસાદનો કહેર એવો જ જોવા મળી રહ્યો છે. ત્યારે ચાર ફૂટના ધસમસતા પાણીના પ્રવાહમાં એક કાર પણ તણાઈ ગઈ હતી, ત્યારે ત્યાં પણ એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન ચલાવવામાં આવી રહ્યું છે. ત્યારે ગુજરાતના બસો ને બાવન તાલુકામાંથી બસો ને છવ્વીસ તાલુકામાં વરસાદ નોંધાયો છે, ત્યારે વીસ જેટલા તાલુકામાં પાંચ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે, જેમાં દસ તાલુકા તો માત્ર સૌરાષ્ટ્રના છે. ત્યારે જુનાગઢના મેદરડામાં સૌથી વધુ તેર ઇંચ તેમજ કેશોદમાં અગિયાર ઇંચ, વથલી અને પોરબંદર તાલુકામાં દસ દસ ઇંચ વરસાદ નોંધાયો છે, જેથી રસ્તાઓ પર નદીઓ વહેવા લાગી હોય તેવી સ્થિતિ સર્જાવા લાગી છે. ત્યારે હવામાન વિભાગની આગાહી અનુસાર માછીમારોને આગામી પાંચ દિવસ સુધી પણ દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગે જાફરાબાદ દરિયાકાંઠે ત્રણ નંબરનું સિગ્નલ લગાવ્યું હોવાની સૂચના આપી છે. ત્યારે ગુજરાત પર એક સાથે પાંચ સિસ્ટમ સક્રિય હોવાથી દરિયાકાંઠે ભારે પવન ફૂંકાવાની સંભાવના વ્યક્ત કરી છે.
ત્યારે આ વચ્ચે રાહતની આગાહી કરતા હવામાન વિભાગે કહ્યું કે બાવીસમી તારીખે વરસાદની તીવ્રતા ઓછી જોવા મળશે. ત્યારે આ દિવસે ક્યાંય પણ ઓરેન્જ એલર્ટ કે red alert આપવામાં આવ્યું નથી, પરંતુ ત્રીસ ઓગસ્ટ સુધીમાં અને સપ્ટેમ્બરની શરૂઆતમાં રાજ્યના વિવિધ ભાગોમાં ભારે વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે. ત્યારે ખાસ કરીને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં ભાગોમાં વરસાદની તીવ્રતા વધુ જોવા મળી શકે છે. ત્યારે આપનું હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ વેધર અપડેટ માટે જોડાયેલા રહો Navajivan News સાથે, તેમજ વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.